સુંદરભાઈ, તમારી સાસુ વાલા કે સસરો?
હા,
સસરો.
સસરો.
ઓવ. અને હાહુમાં ભૂંડો છે. ઓવ. શું કરે છે? કોમ બતાવે છે. ઓવ.
હં કે છે.
સુંદરભાઈ, તમારા પૈણ્યું પાટણ ગયા છે? ઓવ. પાટણથી શું લાયા?
બેન્જો બંજીર.
બાર બેસ્યું દોતો આવડે છે? ઓવ.
હમ.
લો દોજો ભલા, લો દુવો તાણે.
જાયડ દો, જાયડ દો. કાકે મેળ્યું છે.
એટલા ડબકા રેવા દો, પછી બુરિયું પાડું શું આવશે? ઓવ. સુંદર બા, દૂધ કેટલું કાઢ્યું? બરણી ભરીને.
અઢી લીટર.
ઓવ. શું કરશો? સાજ કરશો?
હમ.
ઓવ. સાજ ક્યારે થાય? કુકડા બોલે. ઓવ. કુકડો કેમ બોલે? લો બોલાવો તારે. એ સુંદર વલણું ફેવરો, હાથવીને ફેવરજો, બંગડીઓ બીજી હાચવજો. ઓવ. લો વલણું ફેવરો.
બરાબર, મસ્ત ગાયો.
સુંદર બહા, મોખણ લઈ લ્યો, લો લઈ લો તાણે.
ગોળેલી.
સુંદરભાઈ, મોખણ કેટલું આવ્યું? કકડી બકડીને દોડ પાસે. ઓવ. ઉનાળાનું ચાટી ગયો, ઉનાળાનું બગડી ગયું. મોય ઊનું પાણી વેર્યું તું. ઓવ.
એવો હવે કે તાર ઉપર મેળો.
સુંદરભાઈ, અને તમારા વિવાહ કર્યા, ગોળો ગાયો તો? ઓવ. શું ગાયું તું? બહુ મજાનું. શું ગાયું તું? લાડી હવળે હવળે હેળ કોકરી નાખો છે. ઓવ. લો ગોતાણે. સુંદર બા, બીજું શું ગાયું તું?
હવે આપણે ત્યાં ના થાય કે
ત્રણ તો ના જાય.
વેવણ કોરો ઘણો ભરી લાય, તરસે મરીએ છીએ.
દેખાય ને
ઓવ. લો ગોતાણે.
બાઈક હોય સારું.
ના લા છે છે.
પરાઈ જો આજ કાલ સવારમાં જ્યાં.
એ સુંદર તમારી હાહુમાં મરી ગયો કે છે નિકાલ મટ્યો.
હે.
ચૂલો હાથમાં આવ્યો.